ભલો મારી કંડિયાની કાળી નાહગણી મેલડી ભલો ભગવા જોગમાં મારી રાજેશ્વરી મહામાયા મેરડીઓ જગજમાં જય જેને જેને ભરો હો મારી મેલડીના નામનો ભાઈ એક જાણ મેરડીને મારે પાયલો સડો ચાલી ગયો એકદાન માં કઈ અને મેલડી ના પાયલમો છેડો જા મેલડી પછી દીકરો બનાવીને બાવડું ચાલે જો કોઈ માળા હોય મારા દુઃખ ના દાડા મારું આય આડું ધર્મ કેવાય મેલડી મેલડી મે મારી જગત ના બોલે મારી દુનિયા ના બોલે સાડા બની ભૈયા મારી મેળડી તારા એક એક બોલે સુખીઓ માણો પ્રેમી ટીવી જઈ મારતા કૃષ્ણ જન ગરીબી જોઈ હશે મારી દેવી વાહે એ આ વાતું તનો કોતાના મારી દેવી વાહે મારી જાણી વસ્તી બધા દુનિયા મારી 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 મેહમતી મારી કાળકાના ના જીત દોડ્યા જીલેઢોડ્યા ને તમે મને માફી જો કોઈ દી પરબો કાટો વાગવા દઉં કે તો કરાકડીના પાદની માલકા હું યાદવના કળબા આંગણે મારી જોત માયા મે આપણે નો હોય બા આજ

સીલની માલ ભગયા પખળિયા સડદક જા આખલી માલ ભજયા હૂડા પડ્યા હોય કરા કસમી માલ માં મારી પીપળા વાળી દેવી કાળકે હાંભળે ઓ કાળકે હાંભળે જગત પાધ મારા તેજસી આર ઓસ નઈ મન પાવે દીવી ને

સર્જવા દેવ રે રે ભલવાન જા આરે બાપ કનકવટી લાગી એને માથે નિર્ઘો આ ભૂરા નું <li> <li>નાગનો આરે ધન

જે સ્વર્ગ આપે સ્વર્ગો